દુઃખેષુ ઉદ્વિગ્ન મના સુખેષુ વિગત સ્પૃહ કહી સ્થિત પ્રજ્ઞ બનાવે તે માં ગીતાનો આધાર. કર્મ, અકર્મ અને વિકર્મ જેવા સઘળા વિષાદો દૂર કરે તે માં ગીતાનો આધાર. પ્યોર.
ઉતરે છે, તેની પુનઃ સ્થાપના કરવા માટે સ્વયં ઉતરેલ છે. તેથી કહેવાય છે, ડગલે ને પગલે.
ગઈ. મેં તો ફક્ત હાથ લંબાવ્યા ત્યાં ગીતાના સમસ્ત વિચારથી જિંદગી સપ્તરંગી મળી ગઈ. ગીતાનો ગુસ્સો જો માનવીને મળે ત્યારે તો માનવી કહેતો.
શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આપ્યો હતો, કારણ કે અર્જુન તે તેનું કર્તવ્ય.
તો ચાલશે, પરંતુ સાત વાગે એટલે સાસ બહુની સિરિયલ તો જોવાની અને ટીવી પર શાહરુખ ખાનનું મૂવી આવે તે તો જોવાનું.
ખૂણામાંથી અવાજ આવે છે, મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. અરે, તું મારો અંશ છે, તું બિચારો કે બાપડો નથી, ઉઠ.
છે. પણ મહાપુરુષની દ્રષ્ટિએ, ઋષિમુનિઓની દ્રષ્ટિએ જ્યારે આપણે વિચારીએ કે ખરેખર
કહી માઠીને માછલે ચડાર ભગતસિંહનો વિશ્વાસ ભૂલાય છે, કારણ મનુષ્યને આધાર આપનાર માં ગીતા ભૂલાય છે. જરા વિચાર તો કરો, હેવ અને have not વચ્ચે ફસાયેલો આજના સમયનો યુવાન નેમની.
ગીતા સે ક્યા નાતા હૈ, ગીતા હમારી માતા હૈ. જેમ માનું સ્તનપાન કર્યા વગર બાળક પુત્ર થાય, તેમ ગીતા અમૃતમનું પાન કર્યા વગર દેશ સુને, દિશા સુને, પટ સુને.
જીવન પારદર્શક, જેનું જીવન પારદર્શક, શ્રી કૃષ્ણ તેના માર્ગદર્શક, શ્રી કૃષ્ણ તેના માર્ગદર્શક. આજથી પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના રણ મેદાનમાં શ્રી યોગેશ્વર કૃષ્ણના મુખારી
છે પણ પ્રેમમાં પાગલ છે. યુવાનીની પ્રગતિના આ સમાચાર છે. ટપાલીની થેલીમાં લવ લેટરના તાર છે, મોઢામાં મસાલો અને હાથમાં સિનેસ્ટાર છે. આમિર ખાનથી પૂરો પરિચિત છે, પણ ગાંધીજી, ભગતસિંહ કે વિવેકાનંદથી અજાણ છે. અરે, કઈ ફિલ્મ છે થિયેટર પર?
શાળાઓની અંદર સામાન્ય રીતે રોટલો આપવાનું શિક્ષણ આપવામાં આવે છે, પરંતુ નવયુગ વિદ્યાલય જંબુસરમાં નૈતિક શિક્ષણને મહત્ત્વ આપવામાં આવ્યું છે અને એ અનુસંધાને દર વર્ષે નવયુગ વિદ્યાલયમાં ગીતા જયંતિ નિમિત્તે વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એનો વિષય હતો લઈ ગીતાનો આધાર, સમયને આપીશું આકાર. જેમાં આજે ફાઇનલ સ્પર્ધા હતી અને વિદ્યાર્થીઓ એ ખૂબ ઉત્સાહપૂર્વક વાકપૂજન શ્રીમદ ભગવદ્ ગીતાનું કર્યું હતું, જેમાં પ્રથમ નંબરે દેવાણિયા હેમાક્ષી, બીજા નંબરે વંશિકાબેન અને ત્રીજા નંબરે જડિયા કૃષ્ણાબેન હતા. જ્યારે વિદ્યાર્થીઓની અંદર પ્રથમ નંબરે રાવળ નિકુલ, બીજા નંબરે સાગરપુત્ર જયમીનભાઈ અને ત્રીજા નંબરે મકવાણા આદિત્ય હતા.
આ સમગ્ર આયોજન શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું અને આ વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને મંડળે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે.